नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
તીર્થધામ પ્રેરણાપીઠ વિઝન અને મિશન અંતર્ગત પ્રેરણા બાલસભા પેરેન્ટિંગ સેમિનાર મોડાસા તથા દહેગામ ખાતે યોજાયો. પેરેન્ટિંગ સેમિનાર મોડાસા, તારીખ વીસ ચાર બે હજાર પચીસ. પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના વિઝન અને મિશન અંતર્ગત તેમજ પરમ પૂજ્ય સંત શ્રી પંકજદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ સંસ્કારી અને ચારિત્ર્યવાન સમાજના નિર્માણ માટે સૌ સતપંથી હરિભક્તોના બાલપુષ્પો માટે સંસ્કારના સિંચન અને ચારિત્ર્યના ઘડતર માટે વાલીઓ બચ્ચો કે માલી બને માલિક નહીં, આ વિષય અનુસંધાને પ્રેરણા બાલસભા અરવલ્લી ઝોન દ્વારા સતપંથ પ્રાર્થના હોલ, મોડાસા ખાતે એક પેરેન્ટિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે શ્રી નરેશભાઈ પટેલ, પુના ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં મોડાસા શહેર તથા આજુબાજુના વીસ કંપાના કુલ મળીને એકસો પંચાવન જેટલા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પ્રદેશ સારથી, વિસ્તાર સારથી, જૂથ સારથી અને બાલ સારથીઓ પણ હાજર રહ્યા. આ સાથે પેરેન્ટિંગ સેમિનાર દહેગામ, તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ. પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના વિઝન અને મિશન અંતર્ગત તેમજ પરમ પૂજ્ય સંત શ્રી પંકજદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ સંસ્કારી અને ચારિત્ર્યવાન સમાજના નિર્માણ માટે સૌ સતપંથી હરિભક્તોના બાલપુષ્પો માટે સંસ્કારના સિંચન અને ચારિત્ર્યના ઘડતર માટે વાલીઓ બચ્ચો કે માલી બને માલિક નહીં, આ વિષય અનુસંધાને પ્રેરણા બાલ સભા કર્ણાવતી ઝોન દ્વારા મીનાબા પ્રેમદાસ બાપુ રામદાસ બાપુ સત્સંગ હોલ, દહેગામ ખાતે એક પેરેન્ટિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે શ્રી નરેશભાઈ પટેલ, પુના ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં દહેગામ શહેર તથા આજુબાજુના ફાર્મ વિસ્તારના કુલ મળીને એકસો પચાસ જેટલા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ઝોન વિસ્તાર સારથી, જૂથ સારથી અને બાલ સારથીઓ પણ હાજર રહ્યા. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, G P M C News twenty four by seven live.
કર્મનો આસુરનો હિસાબ જો લઈને ફરશો તો તમે નહીં રમી શકો. જો એના દાદા રમી શકતા હોય તો મા બાપ કેમ ના રમી શકે? દાદાને મેળ છે તો હેડી કરવાનો કર્મ તો દાદા રમાડે ને, તો પછી મા બાપ કેમ ના રમાડે? ઠીક છે, તમે વ્યવસાયમાં હો, તમારો સમય ના હોય આવવાનો, પણ હું એટલા માટે તમને ભલામણ કરું છું. મેં કીધું ને, મારું ધ્યાન તમારી બાજુ એટલા માટે છે કે તો બેઠા તો આય છે, તપ તો એ કરેલા, પણ છતાં હું તમારા તરફ, કારણ કે આ જે કંઈ મારી વાતો છે ને એંશી ટકા તમને લાગુ પડે છે ને, એટલે હું તમારા તરફ ધ્યાન રાખીને, તમને જાગતા રાખીને, તમારા ઉપર ફોકસ કરીને, અને તમને એમ લાગે કે નરેશભાઈ સાહેબ જોવે છે એટલે ક્યાંક જોખું આવતું હોય તો એ જોખાને ટાળીને પણ જાગતા રહો, એટલા માટે તમારી સામે જોઈને વાત કરું. તો આ ગણિત સાથે તમે જો રમશો તો બાળકો સાથે રમાશે, નહીં તો તમે નહીં રમી શકો.
તો વળી પાછો તમને ત્રીજો પ્રશ્ન થાય કે તમે આ બધું કહો તો છો, હવે બાળ શિબિરમાં લોકો અને પછી તમે રમો ખરા અને અને આ બધું કરો તો પછી અત્યારે તો શિક્ષણનો કોમ્પિટિશનનો જમાનો, તો બાળકો ક્યાંક પાછળ રહી જાય તો, બીજાના છોકરો આગળ નીકળી જાય તો એ તો પાછું સહન ના થાય. આપણો છોકરો ક્લાસમાં પહેલો જ આવવો જોઈએ, એના નેવું પંચાણું ટકા આવા જ કરે, બધાને ડૉક્ટર એન્જિનિયર બનાવવા છે, બધાને પંચાણું ટકા જોઈએ, બધાને પહેલો બીજો નંબર જોઈએ. તો કદાચ ક્લાસમાં હાઈટ ભણતા હોય તો બીજા અઠ્ઠાવન શું કરે? એ એક એના છોકરાને છે જ નહીં. હે?
શુભ શરૂઆત કરીશું. આ કાર્યક્રમ આપણે દહેગામ ખાતે પહેલી વખત યોજવા જઈ રહ્યા છીએ અને ખૂબ સંખ્યામાં તમે ઉત્સાહ દર્શાવીને પધાર્યા છો, તો આપણે શુભ કાર્ય, આપણો જે કંઈ કાર્યક્રમ છે કાર્યક્રમની શરૂઆત કરતા રહેશું અને પાછળથી આવતા હશે એ પ્રમાણે પોતાની સ્થાન ગ્રહણ કરી લેશે. કચ્છ કડવા પાટીદાર સતપંથ સમાજ દહેગામ સેવા મંડળ અને મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આ પેરેન્ટોની મોટિવેશન કરવા માટે આ એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે કાર્યક્રમની આપણે શુભ શરૂઆત કરીશું. પહેલી જ કાર્યક્રમની શુભ શરૂઆત આપણે સમૂહમાં ગુરુ વંદનાથી કરીશું. આપણે સાથે બધા જ સમૂહમાં ગુરુ વંદના કરીશું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ગુરુવંદના પછી આ કાર્યક્રમમાં પધારેલા તમામ મહેમાનો સહિત આપણા દહેગામ ખાતેના તમામ સૌ હરિભક્તોને શબ્દોથી સ્વાગત કરવા માટે કૌશિકભાઈને વિનંતી કરીએ. કૌશિકભાઈ આપણને શબ્દોથી સ્વાગત કરશે.
જય ગુરુદેવ. આજની સરસ મજાની સવારે પેરેન્ટિંગ સેમિનારનું જે આપણે દહેગામ સેવા મંડળ, સતપંથ સમાજ અને મહિલા મંડળ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં આપણા વક્તા તરીકે નરેશભાઈ તથા તેમની સાથે મહેમાનો ઉપસ્થિત છે અને આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં આપણા બાળકો માટે આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છીએ. તે બદલ સેવા મંડળના પ્રમુખ વતી, સતપંથ સમાજ વતી અને મહિલા મંડળ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત, સ્વાગત, સ્વાગત.
ખૂબ ખૂબ ધન્યવાદ કૌશિકભાઈ.
આપણે કાર્યક્રમની અંદર ધર્મ સાથે જોડાયેલ કાશ્મીરમાં જે કંઈ હુમલો થયો છે અને એની અંદર આપણા જે કંઈ ભારતીય લોકો અથવા જવાનો જે કંઈ ઘવાયા છે અને પરમાત્માના ધામમાં પધાર્યા છે, એમના આત્માને શાંતિ મળે એટલા માટે આપણે આ કાર્યક્રમની અંદર હમણાં જ આપણે એક મિનિટનું આપણે એમના સદગતને શાંતિ મળે એ એટલા માટે આપણે અહીંયા આપણી જગ્યા ઉપર જ એક મિનિટનું આપણે મૌન પાડીશું. હરિ ઓમ.